મિત્રો, અમે કુંજને બંને પ્રેમ મંદિર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બાકે બિહારી અને પ્રેમ મંદિર દર્શન કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાનો પ્રેમ મંદિરને લાઇટિંગ શો હોય છે, એ પણ આપને બતાવીશ. જો વરસાદ ચાલુ હોય તો નહીં થાય.
ચાલુ જ હોય.
વરસાદ નહીં હોય તો આપ તમને એ પણ બતાવીશ મિત્રો. તો વિડીયોમાં બનેલા રહો. રોહિતભાઈને પણ તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે. તો આ રીતના બનેલા રહો. મિત્રો, આ પ્રેમ મંદિર છે અને પ્રેમ મંદિરમાં ભીડ પણ તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત ભીડ છે મિત્રો. અને અત્યારે બધા લાઇટ શો જોવા માટે સ્પેશિયલ આવતા હોય છે પ્રેમ મંદિરે. પણ આપને જણાવી દઉં, અત્યારે હાલ આ વૃંદાવન મથુરાના પ્રવાસમાં મારી સાથે બનેલા રહો અને વરસતા વરસાદમાં પણ આ શૂટિંગ હું ઉતારી રહ્યો છું મિત્રો, એ પણ તમને જણાવી દઉં. મિત્રો, આ મંદિરના પાછળનો ભાગ પણ તમે જોઈ શકો છો પ્રેમ મંદિરનો. કુંજનને પણ આપ નિહાળી રહ્યા છો અને આ રીતના અમારી સાથે પ્રેમ મંદિરના શૂટિંગમાં પણ બનેલા રહો. મંદિરનો સાઈડથી પણ વ્યૂ લઈને નજીકથી બતાવું. આ રીતના આરસ પહાણમાં પથ્થરમાં કોતરણી કરેલી છે, માર્બલમાં, આરસ પથ્થરમાં, એ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. ભક્તોની ભીડ પણ મોટી માત્રામાં છે અત્યારે સાંજનો ટાઈમ હોવાથી મિત્રો, એ પણ જોઈ રહ્યા છો અત્યારે. અને માણસ કેટલું બધું છે એ પણ હું આપને બતાવી રહ્યો છું. તો આપ પણ મારી સાથે બનેલા રહો મિત્રો. મંદિરના આગળના ભાગમાંથી પણ હું આપને બતાવું, સરસ મજાની મૂર્તિઓ પણ મૂકેલી છે, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને અદ્ભુત મૂર્તિઓ મૂકેલી છે, એ પણ તમે જોઈ શકો છો. અને ગોવર્ધન પર્વત ઓરિજિનલ બનાવ્યો હોય મિત્રો, એ રીતના ભગવાન કૃષ્ણ અત્યારે નીચે ઊભા છે ગોવાળિયાઓ સાથે અને આ પાણી પડી રહ્યું છે, પણ હું નજીકથી આપને બતાવું હવે. આ નજીકથી પણ મિત્રો ગોવર્ધન પર્વતનો નજારો જોઈ શકો છો. નીચે ગોવાળીઓ ઊભા હોય એ રીતના મૂર્તિઓ બનાવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. ભગવાને ટચલી વગરથી આ પર્વત ઊંચો કરેલો દ્રશ્યમાન થાય છે અને પાણીના પણ કેવા ધોધ પડી રહ્યા છે. સરસ મજાનો સ્ટેચ્યુ બનાવ્યું છે મિત્રો, તો મનને પણ અદ્ભુત આનંદ આવે એ રીતનું આ તમે જોઈ શકો છો મિત્રો. તો મારી સાથે બનેલા રહો. આ નજીકથી પણ બતાવું, ગોવર્ધન પર્વતની જબરજસ્ત પ્રતિકૃતિ બનાવી છે અને આખો ગોવર્ધન પર્વત ભગવાને ઊંચો કર્યો છે અને ગોવાળિયાઓ લાકડીથી ટેકો આપતા હોય એ તો તમને યાદ છે, એ પણ જોઈ શકો છો. અને પર્વતનું દ્રશ્ય પણ મારી સાથે જોઈ રહ્યા છો મિત્રો Hitesh Patel Vlogs ઉપર. અને આ રીતના બનેલા રહો. હવે નજીકથી પણ હું આપને મિત્રો પ્રેમ મંદિર બતાવું છું અને ભગવાન શ્રી કૃષ્ણનું સરસ મજાનું અદ્ભુત મંદિર મારી સાથે આપ ઘરે બેઠા વૃંદાવનનો મથુરાનો પ્રવાસ કરી રહ્યા છો. તો વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને શેર કરજો, તો એમને પણ દર્શનનો લાભ મળશે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને અદ્ભુત દર્શન મારી સાથે હવે કરો. હવે આ મંદિરના પ્રવેશ દ્વારમાં આવી ગયા છે. રાધા કૃષ્ણની અદ્ભુત મૂર્તિ દેખાઈ રહી છે અને ફોટોગ્રાફીની મનાઈ છે, તો આગળ હું નહીં જઈ શકું મિત્રો, એ પણ આપને જણાવી દઉં કે ફોટોગ્રાફી અહીંયા મનાઈ છે મિત્રો. મૂર્તિનો અદ્ભુત દર્શન પણ કરાવું છું. પરમિશન નથી તો પણ મિત્રો લઈ રહ્યો છું, આપ જોઈ શકો છો. અને ભવ્ય મંદિરની કોતરણી છે મિત્રો, એ પણ ઝુમ્મર જ કેવડું મોટું છે એ પણ આપ નિહાળી રહ્યા છો અત્યારે મારી સાથે. મિત્રો ઝુમ્મર પણ અદ્ભુત લગાવેલા છે એ પણ આપને જણાવી દઉં. અને મંદિરના ઉપર જઈને પણ હવે હું શૂટિંગ લઈશ. અને જગતગુરુ કૃપાલુ મહારાજે આ મંદિર બનાવેલું છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. મિત્રો નજીકથી પણ આ ઝુમ્મર ઉપરના માળે ચડીને આપને બતાવી રહ્યો છું. આ પ્રેમ મંદિરનો નજારો મારા સાથે બનેલા રહો મિત્રો. આ ઝુમ્મર પણ કેટલું મોટું વિશાળ છે એ પણ મારી સાથે જોઈ શકો છો તમે. અને જગતગુરુ કૃપાલુ મહારાજે આ મંદિર બંધાવેલું છે મિત્રો. અને ઉપરથી નીચેનો નજારો પણ બતાવું તમને, આપ જોઈ રહ્યા છો મારી સાથે મિત્રો. અને આ ઉપર ઝુમ્મર પણ તમે જોઈ શકો છો મિત્રો. અને આ રીતના પૂરો બ્લોગ હું બનાવી રહ્યો છું, એ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. રોહિતભાઈને પણ તમે જોઈ શકો છો મિત્રો.
યુગલ વિગ્રહના આપ દર્શન કરી રહ્યા છો મિત્રો મારી સાથે રાધે કૃષ્ણના, અને અદ્ભુત મંદિરનો નજારો પણ મેં બતાવ્યો મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરીશ. અલગ અલગ મૂર્તિઓ પણ એમ બનાવેલી છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને આ રીતના આ પ્રેમ મંદિર કહેવાય છે વૃંદાવનનું. તો અહીંયા હું વૃંદાવનનો, મથુરાનો વ્લોગ પૂરો કરું છું મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ કઈ રીતના થયો, વાસુદેવજીએ કઈ રીતના યમુના પાર કરી, ટોટલી જીવનનું બતાવેલું છે આ ફરતે બોર્ડર ઉપર. તો હું થોડા અંશો બતાવવાનો પ્રયત્ન કરીશ. કૃષ્ણ કો છોડકર કન્યા કો લે જાતે વાસુદેવ બી અંદર બતાવ્યા છે. આ કંસ રાજાનું જેલમાં આગમન, એ રીતના પૂરી ભગવાનના જન્મથી લઈને કઈ રીતના અષ્ટભુજા દેવી પેદા થયા અને એ બધું આમાં બતાવેલું છે મિત્રો. તો આવા જ વિડીયો મારી સાથે તમે જોતા રહીજો મિત્રો. અને આ ઉપરથી બતાવું મંદિરમાં કેટલું માણસ આવી રહ્યું છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. મિત્રો, આ પ્રેમ મંદિર રાતનો નજારો પણ આપને બતાવી રહ્યો છું. આ રીતના લાઇટિંગ જોવા માટે પબ્લિક આવતી હોય છે, માણસો બધા. તો આપ જોઈ શકો છો આ પ્રેમ મંદિરમાં રાતનો નજારો આપ મારી સાથે નિહાળી રહ્યા છો અત્યારે. તો આ દૂરથી હું આપને બતાવી રહ્યો છું મિત્રો રાતનો નજારો.